દુઃખ બધું દિવાલોનું છે સાહેબ, ખુલ્લામાં રહો તો ધરતીકંપ પણ હચમચાવી નથી શકતો. દુઃખ બધું દિવાલોનું છે સાહેબ, ખુલ્લામાં રહો તો ધરતીકંપ પણ હચમચાવી નથી શકતો. કેમ કે આ દુઃખ તો બધું દિવાલોનું હોય છે. ધરતીકંપ આવે, જો દિવાલ હોય તો આપણે તોડી નાખ પડી જાય ને આપણે મરી જઈએ. એટલા માટે દુઃખ તો આ બધું, જેમ કે આ ઘર ઘરમાં બધા ઝઘડા થાય છે, આ મારી જમીન, આટલી મારી જમીન, એટલે આ બધું દુઃખ તો દિવાલોનું છે સાહેબ. ખુલ્લામાં રહો તો ધરતીકંપ પણ હચમચાવી નથી શકતો. ત્યારે આ વિડીયો તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબા દો, એટલે તમને બીજા અલગ નવા નવા વિડીયો મળતા રહે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.